વિદ્યાર્થીઓ ભણતરની સાથોસાથ બિઝનેસ વિશે જાણતા થાય તે માટે દર વર્ષે વિવિધ શાળાઓ દ્વારા વિવિધ કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, ત્યારે ડીસાની કેબી અગ્રવાલ હાઈસ્કૂલમાં બિઝનેસ વિન્ટર કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું. બાળકોએ જાતે જ સ્પોન્સરશીપ લાવી ત્રીસ જેટલા સ્ટોલ લગાવી ધંધા રોજગારનો અનુભવ મેળવ્યો. શાળામાં ભણતા બાળકોને પુસ્તકીય જ્ઞાનની સાથે સાથે વિકાસ, વ્યવસાયલક્ષી શિક્ષણ અને અનુભવ મળે તે હેતુથી ડીસાની કેબી અગ્રવાલ હાઈસ્કૂલ ખાતે બિઝનેસ કાર્નિવલનું આયોજન કરાયું, જેમાં શાળાના બાળકોએ શહેરમાં જાતે જ ફરી સ્ટોલ ચલાવવા માટે સ્પોન્સરશીપ મેળવી અને ત્યારબાદ ખાણીપીણી, રમતગમત, શોપિંગ સ્ટોલ સહિત મનોરંજન મળી રહે તે માટે ઘોડેસવારી, જમ્પિંગ ચકડોળ, જાદુગર, જોકર સહિત અલગ અલગ વેપાર માટેના ત્રીસ જેટલા સ્ટોલ લગાવ્યા હતા અને તે જોવા માટે શાળાના શિક્ષકો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે શાળાના આચાર્ય પાર્થ સારથી ત્રિવેદીએ જણાવ્યું હતું કે અત્યારના કોમ્પિટિશનના યુગમાં અભ્યાસ બાદ દરેક વ્યક્તિને નોકરી મળતી નથી, ત્યારે વિદ્યાર્થીઓ પોતે જાતે જ કઈ રીતે ધંધો રોજગાર મળી શકે, કરી શકે, વેપાર કરી શકે તે માટે આજે શાળાના બાળકોએ જાતે જ ગામમાં ફરીને સ્પોન્સરશીપ મેળવી હતી અને પોતાના સ્ટોલ લગાવ્યા હતા. તેમના સ્ટોલ ઉપર આવતા ગ્રાહકો સાથે કઈ રીતે વાતચીત કરવી અને પોતાના ધંધાને કઈ રીતે વધારવો જોઈએ તે અંગેનો અનુભવ માટે માર્ગદર્શન મેળવ્યું.
અમારા સ્કૂલમાં આજે ઇવેન્ટ હતું કે કેવી રીતે બિઝનેસ પ્લાન કરવાનું હોય, એ બધું બિઝનેસ ફેર, એ બધું કેવી રીતે કરવાનું, કેવી રીતે એ શીખવાનું, એનો એક્સપિરિયન્સ અને કેવી રીતે નાના બિઝનેસથી આટલે મોટા બિઝનેસે પહોંચવાનું, એ બધું અમને શીખવાડ્યું હતું આજે. આમ સારું લાગે, પણ ભીડ બી હોય એટલે બધું મેનેજ કરવું પડે એ બધું આપણને.
આનંદ મેળો કો, કાર્નિવલ કો, એના અંતર્ગત બે શબ્દ કહીશ કે શાળાના બાળકો દ્વારા જ આજે કુલ ત્રીસ સ્ટોલ લગાવવામાં આવ્યા છે. એ ત્રીસ સ્ટોલની અંદર દરેક બાળકોએ પોતાની રીતે માર્કેટમાંથી, બજારમાંથી કેવી રીતના સ્પોન્સરશીપ ગોતવી, કેવી રીતના વ્યવસાય કરવો, બિઝનેસ કરવો, જાતે માર્ગદર્શન લઈ અને પોતાની રીતે આખું આખું આ સ્ટોલનું આયોજન કરેલું છે. શાળાએ અને શાળાના તમામ સ્ટાફોએ અને અમારા ટ્રસ્ટીગણોની અનુમતિથી શાળાનું આટલું મસ્ત આયોજન કર્યું છે, તે બદલ અને અમને આ સહકાર આપવા બદલ શાળાના બાળકો, શાળાના વિદ્યાર્થીઓ અને વિશેષ વાલીઓનો પણ આજના આ પ્રસંગે ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે જાણીએ છીએ કે સરકારી નોકરી દરેકને મળવાની નથી. આવનારા સમયમાં બિઝનેસ જ એક વિકલ્પ એવો છે કે બાળક પોતાની રીતે પોતાની રીતે સ્વ કંઈક કમાઈ શકે. એના હેતુથી બાળકને અત્યારથી જ આ વ્યવસાયનું જ્ઞાન મળે, માર્કેટમાં, બજારમાં કેવી રીતના પોતાનું પ્રોડક્શન વેચવું એનું જ્ઞાન મળે, કેવી રીતના સ્પોન્સરશીપ લાવવી, કેવી રીતના બીજાને પોતાનામાં ભાગીદાર કરવા એનું નોલેજ મળે, એનો શાળાએ પ્રયત્ન કર્યો છે. અને બાળકોએ પણ અમારી અપેક્ષા કરતાં પણ સારું એવું કામગીરી કરી અને આજનું આ સુંદર આયોજનમાં સહભાગી થયા છે. તે બદલ શાળાના સૌ બાળકો અને શિક્ષકો અને તમામને ફરીથી ફરીથી ખૂબ ખૂબ અભિનંદન.